માંજલપુર અને તરસાલી વિસ્તારની પ્રખ્યાત શૈક્ષણિક સંસ્થા તક્ષ એકેડેમી દ્વારા ઉત્કૃષ્ટ પરિણામો સાથે શિક્ષણ ક્ષેત્રમાં આગવી ઓળખ બનાવવામાં આવી છે. સંસ્થાના સંચાલક અને અનુભવી શિક્ષક એટી પટેલ સાહેબ છેલ્લા 11 વર્ષથી ધોરણ 8થી 10ના વિદ્યાર્થીઓને ગણિત અને વિજ્ઞાન જેવા મહત્વપૂર્ણ વિષયોમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહ્યા છે. આ વર્ષે ધોરણ 10 એસએસસી બોર્ડના પરિણામોમાં તક્ષ એકેડેમી દ્વારા અભૂતપૂર્વ સફળતા નોંધાઈ છે. સંસ્થાના સાત વિદ્યાર્થીઓએ A1 grade તથા 19 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યા છે. વિષયગત રીતે ગણિતમાં 100માંથી 99 અને વિજ્ઞાનમાં 100માંથી 100 ગુણ મેળવવામાં આવેલા છે, જે સંસ્થાની શૈક્ષણિક ગુણવત્તાનું પ્રતિબિંબ છે. વિદ્યાર્થીઓની આ સિદ્ધિને ઉજવવા અને તેમને પ્રોત્સાહન આપવા માટે તક્ષ એકેડેમી દ્વારા એક સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખાસ ગિફ્ટ આપી તેમનું સન્માન કરાયું હતું. એટી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ તક્ષ એકેડેમી વર્ષોથી સંસ્કાર અને શિક્ષણના સમન્વય સાથે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ છે. દર વર્ષે ઉન્નત પરિણામો દ્વારા સંસ્થા અભિવૃદ્ધિ તરફ આગળ વધી રહી છે.
મારું નામ પરમાર માહી છે. મારા પર્સન્ટાઇલ 84.70% આવ્યા છે.
તમને તક્ષ ક્લાસીસ એકેડેમીની ક્લાસીસ કેવી લાગી? તમારા સર તમને કેવી રીતે ગાઈડ કરતા હતા?
હું પટેલ સરના ગાઈડન્સમાં ફોર 3 યર્સમાં હતી અને મારો મોસ્ટ જે ટફ સબ્જેક્ટ મને લાગતો હતો એ મેથ્સ હતો, પણ પટેલ સરના ગાઈડન્સની અંદર મેં જે એવી રીતે કોન્સેપ્ટ ક્લિયર કરાવે છે, ઇઝી મેથડ્સ બતાવે છે, જે એકદમ ઇઝી લાગે અને યાદ બી થઈ જાય છે. એ હિસાબથી મારા પટેલ સરના જે ટીચિંગ મેથડ છે એ બહુ સરસ છે. I guess જે લોકોને બી ટફ સબ્જેક્ટ, કોઈ બી ટફ સબ્જેક્ટ હોય તમારો, તમે પટેલ સર પાસે જાઓ તો તમને એકદમ ઇઝી લાગે અને લાઈક એ તમારો બેસ્ટ સબ્જેક્ટ બની જાય છે.
તમને એક્ઝામની ટાઈમે પટેલ સર કેવી રીતે તૈયારી કરાવવામાં આવતા?
એક્ઝામના ટાઈમે સરે મને વાર વાર એક મોડ્યુલ આપ્યું હતું, જેની અંદર ઓલમોસ્ટ બધા જ ક્વેશ્ચન્સ કવર થતા હતા અને પટેલ સરનું પોતાના ગાઈડન્સનું બુક છે, જે અમે સોલ્વ કરી હતી. એ બુકની અંદર તમે નાનામાંથી નાના અને મોટાથી ટફેસ્ટ ક્વેશ્ચન તમને મળે છે, જેથી તમારો કોન્ફિડન્સ બૂસ્ટ થાય છે.
આનંદ વ્યક્ત કરું છું. આજે મારા જેટલા સ્ટુડન્ટ્સ હતા એમાંથી સાત છોકરાઓએ A1 grade મેળવ્યો છે, 19 છોકરાઓ A2 grade મેળવ્યો છે. કદાચ માંજલપુર તરસાલી વિસ્તારની કોઈ જ સંસ્થા આવી હશે જેમાં આટલા વિદ્યાર્થીઓ આટલું સારું પ્રદર્શન કર્યું.
આપની આ જે એકેડમી છે એનું શું નામ છે અને આ ક્યાં આગળ આવેલી છે?
તક્ષ એકેડેમી માંજલપુર અને તરસાલી વિસ્તારમાં બંને એરિયામાં કાર્યરત છે અને બંને જગ્યાએ સરખા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષણ આપી રહ્યા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.